મારી બેટી આ મંગુડી ને ભારે વાર લાગી ત્રણ કલાક થઈ એક ફુલાવર નું બકડ્યું કાઢી છે પણ હજી આ નો આવી મંગુડી તું આ ત્રણ કલાક થયે બકડ્યું ભરીને કોઈ ફુલાવડ નું કહશું આ ગામના એ કોઈ આયે ફુલાવડ નો લીધું તૈય પૈસી એ ડોલી પાંચ પાંચ રૂપિયાનું ફુલાવર કીધું ને તોય કોઈએ નો લીધું હે એ હા એ ગામને એમ કે છે રિક્ષાવાળો રૂપિયાનો દાળો થઈ જાય હે ડોલી મને લાગે છે તાર બધું ફૂલાવર કહેશું નાખું જોઈશે ના મંગુડી ના આ રૂપિયાનો દડો કોઈ ગામના નથી લેતા ને પણ આમ જો આ એક ફૂલાવર નો દડો જોઈ જો તારે એની બજાર વેચવા જવાનું અને મારા વખાણ તારે બહુ કરવાના કે ફુલાવર આવું થાય છે ને આટલા પૈસા આવે છે બરોબર અને તારે મારું પૂછે ને તો એમ કહેવાનું એ જોશે ગાય એટલે જો ને એ ઊભો નહીં રહી શકે પછી એ વાડીએ જાય છે એટલે મારા ગાડી એમાં આવી જાય છે આમ જો તું જા તારી લાય પેલા એની મારી વાડીએ બીજો જવું છે અને વાડીએ હંતાય અને બેહી જવું છે એટલે એની આ દેખાય રે ને દેખાય એની આજ મોરી કાઢવી છે મારો બેટો ટકારો ભીમલો હમણાં જ નથી આવતો

તો મુ ગયો મારો દીકરો વાવરિયા મારી અને નીકળી ગયો એ ઈ ભલે નીકળી ગયો લે હવે જટ ચા બનાય ને નકર તું નીકળી જાય અલા ફૂલાવા લઈ લો તાજા તાજા ફૂલા

ના મારે લેવા ફુલાવ હડકવા ઉપરો નથી સાંભળતો એ થઈ ગયો છે દાદા હજી નથી થયો એ તડકે એ ભીમલા ભીમલા એ મિલકત માં મારો ભાઈ વિયોદા છે મારા થી મોય કે તો તારા બાપ નું શું થાય છે ટકારા તારા ઈના ભેગો રોટલો છે કે મારા ભેગો દાદા તમારા ભેગો આ તો હાલ હાલ ઈના ફુલાવર જ ને બધાય ઉપાડી અને આપણે લઈ છે અને વેસવા છે દાદા આજ પાછો ગુંગરો સીડ્યો છે

ભૈલ્યા ભાઈ તું ભારી આદી છો મને ખબર છે તારી પણ મારો આ ફુલાવટનો દરવો કોઈ રૂપિયામાં નથી સંભાળતું ને પણ આમ જો તને વીસ રૂપિયામાં બટકાવો હશે એ ટકારા મારો ભાઈ મોર જાય છે તમને જરાય ઉપાય ગી છે હે એ મારા ભેગો કામ કરે એ તોય તારા દાદાનું નું સારું નથી ઈચ્છતો તું તારા ભાઈનું નું સારું ઈચ્છે હું મોટી મોટી કરે હા હા મારો ભાઈ તને ઘોઘરો ઘડાઈ દીશે એ કામ તો મારા ભેગો કરે દાદા એમ કરી કરી અને ઓલી ખેરી માર ખવરાય તો હું એકલો ન જવાનો આહા હા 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 એ હાય આમ તો એ મારો ભાઈ નથી ઈ જોસે ડાઈન હું આવી આવું Nói chung là nó đến từ đâu vậy? Nói là đi.

ઉપાડી લીધા લાગે છે ઊભા કેમ રહી ગયા મજો કાઢવા એ નથી કાઢવા અને પૈસા હોય ને એટલા જ ગયો પૈસા એ આ પૈસા મફત થાય છે હે નાના મફત થાય છે એ આ પચીસ રૂપિયા નો દડો જાતો તો પણ તું ઘરનો જણ છો ને મારો ભાઈઓ એટલે તને વી લેખે દીધા ભેગા કરવા માન ભેગા કરવા મા